ઝાલોદ નગરના બોની બહેન કન્યા શાળાના ખાતે દોઢ માસથી બંધ કરેલું કામ શરૂ કરાયું. આજ તારીખ 3/6/2025 મંગળવારના સાંજે 5 કલાકે નવીન શાળાના જે પાયા ખોદ્યા બાદ કોન્ટ્રાક્ટર ગાયબ થયો હતો અને આ મામલે જે અહેવાલો પણ પ્રસારિત કરવામાં આવ્યા હતા. જોકે આ અહેવાલ પ્રસારિત થતાં કામ પૂરજોશમાં શરૂ થઈ ચૂક્યું છે. દાહોદ જિલ્લાના જે ઝાલોદ નગરના કસ્બા વિસ્તારમાં બોનીબહેન કન્યા શાળા જે અતિ જર્જરિત હતી, જેમાં રાજ્ય સરકાર દ્વારા આ શાળાને નવીન બનાવવા માટે 1 કરોડ 95 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી અને શાળાનું ખાતમુહૂર્ત કર્યા બાદ જે કોન્ટ્રાક્ટર છે કામગીરી શરૂ કર્યા બાદ પાયા ખોદ્યા અને કામગીરી કરતા કોન્ટ્રાક્ટર છેલ્લા દોઢ માસથી એકદમથી જ ક્યાંક ગાયબ થઈ ગયો હતો અને કામ પણ બંધ થઈ ગયું હતું. તેમાં સ્થાનિકોમાં ભયનો પણ માહોલ, ભારે રોષનો પણ માહોલ જોવા મળ્યો હતો. ચોમાસું નજીક આવી રહ્યું છે. પાયામાં પાણી ઉતરવાના કારણે આસપાસના કાચા પક્કા મકાનોમાં પણ જોખમ ઊભું થવા પામ્યું હતું. રજૂઆત બે પણ જે કામગીરી શરૂ ન કરવામાં આવતા આ મામલે કેટલાક દૈનિક પેપરો દ્વારા જે સમાચાર પત્રમાં જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા હતા, જેમાં નવીન શાળાની કામગીરી બંધ હોવાનો અહેવાલ પ્રસારિત કરતાની સાથે જ શિક્ષણ વિભાગ સજાગ બન્યો હતો અને કોન્ટ્રાક્ટર પાસે શાળાની બાંધકામ કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવા માટે સૂચના આપી હોવાનું પણ જાણવા મળે છે અને હાલ શાળાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે.